રોહિતસિંહ રાજપૂત, ઝોનલ પ્રવક્તા, GUJARAT પ્રદેશ કોંગ્રેસ સમિતિ. રાજકોટની અનેક સ્કૂલોના વિદ્યાર્થીઓને અમને ફરિયાદ મળી હતી કે સ્કૂલ મેનેજમેન્ટ શિયાળાની ઋતુમાં અમને ચોક્કસ કલર કે ડિઝાઇન અથવા તો સ્કૂલના ડ્રેસ કોડના અમને ચોક્કસ જેકેટ અને સ્વેટર પહેરવા માટે દબાણ કરે છે. એટલે ગઈકાલે અમે જિલ્લા શિક્ષણ અધિકારીનું ધ્યાન દોરતા તેઓએ જણાવ્યું હતું કે આ અંગેનો અમે 2 દિવસ પહેલાં જ પરિપત્ર કરી દીધો છે કે રાજકોટની કોઈ પણ ખાનગી કે સરકારી સ્કૂલ વિદ્યાર્થીઓને ચોક્કસ કલર, ડિઝાઇન કે કોઈ ડ્રેસ કોડ ધરાવતા સ્વેટર કે જેકેટ, ગરમ વસ્ત્રો પહેરવા માટે દબાણ નહીં કરી શકે. એટલે ક્યાંક ને ક્યાંક જિલ્લા શિક્ષણ અધિકારીના પરિપત્રમાં વાલીઓને અસમજતા હે કે કોઈ ચોક્કસ કલર કે ડિઝાઇનના ગરમ વસ્ત્રો પહેરવા માટે કોઈ સ્પષ્ટીકરણ કર્યું નથી. એટલે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને કહેવા માંગીએ છીએ કે એમાં તમે સ્પષ્ટીકરણ કરો કે કોઈ સ્કૂલ પણ કોઈ પણ જાતનું કોઈ દબાણ ના કરે, કારણ કે ગઈ વર્ષે જ રાજકોટની જસાણી સ્કૂલમાં સ્કૂલનું ફરજિયાત જેકેટ પહેરવામાં ઠંડીના કારણે એક નાની વિદ્યાર્થીનું મોત થયું હતું અને ત્યારબાદ રાજ્ય સરકારે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને આ અંગે પરિપત્ર કરવા માટે સૂચના આપી હતી. હજુ પણ કોઈ સ્કૂલ વિદ્યાર્થીઓને ગરમ વસ્ત્રો પહેરવા માટે કોઈ સૂચના આપી હોય અથવા ફરજિયાત સ્કૂલનું સ્વેટર કે જેકેટ ખરીદવા માટે દબાણ કરતી હશે અને અમને ફરિયાદ મળશે તો અમે જે તે સ્કૂલોમાં જઈ અને હલ્લાબોલ કરીશું અને આ સ્કૂલને જિલ્લા શિક્ષણ અધિકારીની રજૂઆત કરીને કડક કાર્યવાહી માટેની અમે માંગ કરીશું.
RAJKOT શહેર તથા જિલ્લાની તમામ શાળાઓને એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જે પરિપત્રમાં જણાવ્યું છે કે શિયાળાની ઋતુને ધ્યાનમાં લઈને વિદ્યાર્થીઓને અનુકૂળ રહે તેવા યુનિફોર્મની સાથે ગરમ વસ્ત્રો પહેરવાની પણ છૂટ આપવાની રહેશે.
અચ્છા બેન, અમુક સ્કૂલો છે એ કડક વલણ અપનાવતી હોય છે કે પોતાના કલરના ડ્રેસ અથવા તો પોતાની જે ડિઝાઇન છે એ પ્રકારના જે સ્વેટર પહેરવા અથવા તો જર્સી પહેરવી, તો એને લઈને સ્કૂલો સામે કોઈ?
જી, એ બાબતની જ કોઈ ફરિયાદ અમને મળશે અથવા તો સ્કૂલ તપાસ દરમિયાન કે શાળા મુલાકાત દરમિયાન અધિકારીઓ દ્વારા જો અમને કંઈ જાણવા મળશે તો ચોક્કસથી એમની સામે સરકારી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ આદેશ બેન, આ પરિપત્ર પછી કોઈ આદેશ અથવા પરિપત્ર દરેક સ્કૂલને મોકલવામાં આવ્યો છે?
દરેક સરકારી શાળાને, ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સને, શહેર તથા જિલ્લાની શાળાઓને પરિપત્રિત કર્યો છે.
એટલે બેન, કોઈ પણ કલરના સ્વેટર છે તે વિદ્યાર્થીઓ પહેરી શકશે?
પહેરી શકશે.
વિદ્યાર્થી પોતાના શરીરને અનુકૂળ રહે, ઠંડીથી બચી શકે તેવા કોઈ પણ ગરમ વસ્ત્રો પહેરી શકશે.
તો સ્કૂલ દ્વારા એવો કોઈ નિયમ બનાવવામાં આવશે કે અમારા જ સ્વેટર પહેરવા, તો?
જી, એવો કોઈ નિયમ હોતો નથી, પણ જો આવું કંઈ ધ્યાનમાં આવશે તો ચોક્કસથી કાર્યવાહી કરીશું.